નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરમાં મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુર જિલ્લાના કઠીવાડા તાલુકાના ગુડા ગામના ગુમ થયેલ બાળકને ગણતરીના કલાકોમાં તેના પરિવાર સાથે મેળાપ કરાવતી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનની ટીમની કામગીરી સામે આવી રહી છે. જેમાં છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે એક ઈસમ નામે નીરુભાઈ નરસિંહભાઈ ભીંડે આવી જણાવેલ કે આજરોજ સવારે આશરે 7એક વાગ્યાના સમયે મારો દીકરો નામે કિશન, ઉંમર વર્ષ 8, મારા ભાઈ શંભુ તથા તેમના પરિવાર સાથે છોટાઉદેપુર થઈ મોરબી ખાતે મજૂરી અર્થે જવા નીકળેલ. તે દરમિયાન છોટાઉદેપુર બસ સ્ટેશનથી મોરબી જવાનું હોય, જેથી મોરબી જવા માટેની બસ આવતા મારા ભાઈએ મારા દીકરા નામે કિશનને બસમાં બેસાડેલ અને ત્યારબાદ મારો ભાઈ બસમાં સામાન મૂકી બસમાં બેસેલ અને બસ રવાના થઈ વસેડી ગામ ખાતે પહોંચતા મારા ભાઈને મારો દીકરો કિશન જોવા મળેલ નહીં. જેથી છોટાઉદેપુર બસ સ્ટેશનમાં આવેલ અને બાળક ક્યાંક ગુમ થઈ ગયેલ હોય તેવું તેના પિતાએ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં આવી જાણ કરેલ. જેથી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ER પ્રજાપતિ નાઓએ ટાઉન બીટના માણસો સાથે તથા સર્વેલન્સ ટીમના માણસોને તાત્કાલિક છોટાઉદેપુર બસ સ્ટેશનમાં પહોંચી જવાનું જણાવતા તમામ પોલીસ આજુબાજુ તપાસ કરી, સીસીટીવી કેમેરા ચકાસી, જે તે સમય દરમિયાન છોટાઉદેપુર બસ ડેપોમાંથી નીકળેલ તમામ ડ્રાઈવર કંડક્ટરના કોન્ટેક્ટ નંબર મેળવી તપાસ કરતા સદરી બાળક ભૂલથી વડોદરા ખાતે જતી બસમાં બેસી વડોદરા પહોંચી ગયેલ હોવાનું જાણવા મળેલ. જેથી બસ ડ્રાઈવરનો સંપર્ક કરી ગણતરીના કલાકોમાં બાળકને શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે લાવી તેના પરિવાર સાથે મેળાપ કરાવી પ્રશંસનીય કામગીરી કરેલ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.